નમસ્કાર. બનાસકાંઠા જિલ્લાના સરહદી વાવ, ભાભર, સુઈગામ અને થરાદ તાલુકાઓની અંદર છ, સાત અને આઠ ત્રણ દિવસ સતત અતિ ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે અને ઠેર ઠેર અત્યારે પૂરની સ્થિતિના કારણે ખેતી પાકો તદ્દન નિષ્ફળ ગયા છે. જમીનનું મોટા પાયે ધોવાણ થયું છે, લોકો બેઘર બની ગયા છે. મોટાભાગના ગામોની અંદર, નીચાણવાળા વિસ્તારોની અંદર લોકોના ઘરોમાં પાણી ભરાવાને કારણે અત્યારે સ્થળાંતર કરી અને સલામત જગ્યાએ લોકો આશ્રય લઈ રહ્યા છે અને એ લોકોને ખૂબ જ મોટી મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે આ એક ખેડૂતના ખેતરની અંદર આપણે આવ્યા છીએ અને જોયું તો ખરેખર વરસાદના પાણીને કારણે કેટલી તબાહી થઈ છે. તમે દેખી રહ્યા છો કે આ ખેડૂતના ખેતરની અંદર લગભગ તમામ ખેતરોની અંદર આ જ પરિસ્થિતિ છે. ખેતરોની અંદર જે વાવેતર કરેલ હતો ચોમાસુ પાક એ તદ્દન નિષ્ફળ ગયો છે. પાણીના કારણે સાવ પાક જમીનદોસ્ત થઈ ગયો છે, સાવ બળીને ભૂકો થઈ ગયો છે. આપણે ખેડૂત સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું નામ આપનું?
દેવણ વીરા,
કયા ગામના છો?
મોરવાડા.
શું કહેશો, વરસાદ થયો છે અને વરસાદને કારણે કેવી મુસીબતનો સામનો કરવો?
મુસીબતનો કોઈ પાર જ નહોતો. મોતની નેહણીમાંથી બચ્યા તો સારું, બાકી બીજી કોઈ પાર જ નહોતો.
સરકાર પાસે આપ શું અપેક્ષા રાખશો?
સરકાર તો હવે જે નિર્ણય લઈને આ લઈ ખૂબ અપેક્ષા છે, છતાં એને ઠીક લાગે આ લે આપણને, બરાબર અનુકૂળ.
આપ તમે દેખી રહ્યા છો કે તમે બાળકની જેમ ઉછેર કરેલો આ પાક છે, બરાબર, તદ્દન સાવ બળી ગયો છે.
હા, હં આ પાક છે નિષ્ફળ જો છે, કાંઈ પણ નથી વધ્યું. પોતો કહેવાય એક જીવ વધ્યો, પોતાનો જીવ વધ્યો, બાકી કાંઈ વધ્યો નથી.
ખરેખર મુશ્કેલ પરિસ્થિતિમાંથી આપણે પસાર થયા છીએ.
મુશ્કેલમાં એટલે ત્રણ દાડામાં તો બહુ ભૂસા બેઠા હો કહો તો કહેવાય એવી પરિસ્થિતિ અમારી હતી.
આ મોટા ભાગના લોકો અત્યારે બેઘર છે અને ખેતી પાકો તદ્દન નિષ્ફળ ગયા છે, બરાબર. આપ સરકાર પાસે શું કહેશો? સરકારને શું વિનંતી કરશો?
સરકાર કને વિનંતી કરા કે કાંઈ સહાય આલે તો આલીએ કે તો ખૂબ સારું કહેવાય.
નહીતર ખેડૂત બેઠો છે થઈ શકે એમ.
નકા ખેડૂત બે હાલત છો છે, બે હાલતમાં કોઈ બાકી રહી નથી.
હમ ખેતી પાકોની અંદર જે વાવેતર કરવાની અંદર બિયારણ છે, એની પાછળ ખેડ છે, ખાતર છે, જે તમામ પ્રકારનો ખેડૂતોએ આની અંદર ખર્ચો કર્યો છે, એ ખર્ચો પાણીની અંદર તદ્દન નિષ્ફળ ગયો છે.
હા, નિષ્ફળ જો.
વરસાદી પૂરની અંદર તમામ સપના રોળાઈ ગયા છે એમ કહો તો પણ ચાલે. આ પાક નથી ધોવાણો પણ ખેડૂતના સપના રોળાણા છે, બરાબર. એટલે સરકારને એક ખેડૂતો વતી વિનંતી કરીએ છીએ કે ખરેખર આવી મુશ્કેલ પરિસ્થિતિની અંદર શક્યમાં શક્ય જેટલું બની શકે એટલું વધારે પેકેજ જાહેર કરી અને ખેડૂતોને મદદરૂપ બને એવી સરહદી વિસ્તારના ખેડૂતો વતી અમે રજૂઆત કરીએ છીએ. ધન્યવાદ.
બાકી જ નથી.
હું જણાજી ખેતાજી ઠાકોર. હવે આ વરસાદના કારણે ખૂબ જ પાકને મોટામાં મોટું નુકસાન છે. ઘર વખરી, પશુને ચારો નથી અને પાકમાં સતત મજૂરી, પૂરેપૂરી મજૂરી જે કરવી તે મજૂરી થઈ રહી, પછી આવું મોટું નુકસાન થયું છે. હવે નુકસાનના કારણે જે સરકાર પાક ધોરણનું આપે એ તો મોટા ભાગે મોટો ખેડૂત હોય એને જાય. અમે મજૂરિયા માણસ, મોટા ભાગના લગભગ હજારો ખેડૂતો છે મજૂરિયા, એ ભાગ બાંધી ચોથા ભાગે મજૂરી કરે છે. હવે આ પાક તો નિષ્ફળ ગયો. અલગથી કોઈ જો સરકાર સહાય આલે તો અમારા માટે સારું કહેવાય, નકે આમાં અમને કોઈ સહાય ના મળે. આ બધું જાય મોટા ખેડૂતની. તો સરકારને આટલી વિનંતી છે કે જો અલગથી કોઈ ઘર વખરી, પશુને ચારો કે આની કોઈ કેશ પેમેન્ટ મળે એવી અમારી રજૂઆત છે.
તો તમારી શું માંગણી?
આપણા આ સુઈગામ તાલુકામાં બે દિવસ ભારે વરસાદને કારણે ખૂબ પાણીનું પૂર આવતા ખેડૂતોનો આખો પાક બધો નિષ્ફળ છે. પણ એને ખેડૂતોને જે જમીન જાગીરીવાળા છે એને તો એને લાભ મળશે, પણ અમે મજૂરિયા માણસ જે અમારે ભાગ ચોથા ભાગે જે કાંઈક આવતું હોય એ લાભ અમારે મજૂરીઓને પણ મળવો જોઈએ, એવી અમારી સરકાર દ્વારા વિનંતી છે.
આપનું નામ?
મારું નામ સમનદી મસાદી, ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા.